વાલા મિત્રો, આપ સૌને મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી આપની સેવામાં એકવાર નવા વિડીયો સાથે. તો વાલા મિત્રો, તારીખ છે આજના ઉપાયની બારમી ઓગસ્ટ બે હજાર પચીસ અને મંગળવાર. અને મંગળવાર અને બારમી તારીખનું પંચાંગ કહે છે કૃષ્ણ પક્ષ છે, પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર, સુકર્મા યોગ છે, કુંભ રાશિનો ચંદ્ર, કર્ક રાશિનો સૂર્ય છે. અશુભ સમયની વાત કરું તો યમઘંટ સવારે નવ અઢાર મિનિટથી દસ અને પંચાવન મિનિટ સુધી અને રાહુકાળ ત્રણ અને છેતાલીસ મિનિટથી પાંચ અને ત્રેવીસ મિનિટ સુધી છે. આ બંને અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન થાય. શુભ કાર્ય કરવા માટે કોઈ સારું ચોઘડિયું લેવું જોઈએ, સારું મુહૂર્ત લેવું જોઈએ અને તેમાં પણ અભિજીત મુહૂર્ત મધ્યાહન કાળે બાર અને છ મિનિટથી બાર અને અઠ્ઠાવન મિનિટ સુધી છે. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર વહેલી સવારે તમારે સ્નાન કરવા જતા પહેલા એક કટોરીમાં દૂધ અને દહીં બે ભેગા કરવાના છે. તેનાથી જ પહેલા આપણા શરીર પર, મોઢા પર બધી જગ્યાએ દૂધ દહીં ચોપડવાના છે, લેપ કરવાનો છે. ત્યાર પછી શુદ્ધ પાણીથી નાહવાની છૂટ છે. સાબુ શેમ્પુ તમે લગાડી શકો અને સ્નાન કરી લો. પછી તમારા ઘરના ઉંબરાને ધોવાનો છે, સાફ કરવાનો છે, ચોખ્ખો કરવાનો છે. ત્યાર પછી એક સફેદ કાગળમાં એક ચપટી જેટલી મસૂરની દાળ મસૂરની દાળ લેવાની, એની પડીકી વારવાની, ખિસ્સામાં રાખવાની. ચોવીસ કલાક માટે પડીકી ખિસ્સામાં રાખો. ત્યાર પછી પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરે જઈને મૂકી આવવાની ચોવીસ કલાક પછી. ત્યાર પછી ત્રીજું કાર્ય એ છે કે તમારે દરો અને ગોળ લઈ લેવાનો છે, સાથે સાથે આકડાના ફૂલની માળા, અને એમાં પણ સફેદ આકડાના ફૂલની માળા હોય તો બહુ સારું. અને આકડાના ફૂલની જો માળા બનાવો તો એની અંદર ત્રેવીસ નંગ ફૂલ હોવા જોઈએ, ત્રેવીસ નંગ, ટ્વેન્ટી થ્રી. તો ત્રેવીસ નંગ ફૂલની માળા બનાવવાની છે. બંને વસ્તુ લઈને મંદિરે જવાનું છે. ગણપતિ દાદાને પગે લાગી દરોને ગોળ અર્પણ કરવાના છે, પગે લાગવાનું છે. ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્રનો જાપ કરવાનો. ત્યાર પછી હનુમાનજી દાદા પાસે જવાનું. પેલી ત્રેવીસ ફૂલની માળા છે તે ભગવાનને અર્પણ કરવાની છે. ત્યાં ઊભા રહીને એક હનુમાન ચાલીસા બોલી શકો છો.
સાયનકાળે શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અને કાકભૂષણની રામાયણજીનો પાઠ તમારે અર્પણ કરવાનો છે. જો સમયની અનુકૂળતા હોય તો સુંદરકાંડનો પાઠ પણ કરી લેવાનો. અને રાત્રિ સમયે સૂતી વખતે તમારી જ પથારીમાં બેસી પલાઠી વારીને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ બોલવાનો છે. આ તો જનરલ પ્રયોગ જે બધા માટે છે. અને હવે જેની વર્ષગાંઠ, જેની જન્મ તારીખ બાર ઓગસ્ટ અને મંગળવારના દિવસે આવી છે તેવા મારા વાલા મિત્રોને પહેલા તો હેપી બર્થડે ટુ you. અને ત્યાર પછી આપ સવારે મેં કહ્યું તે જ પ્રમાણે તમારે નાહવાનું છે, સ્નાન કરવાનું છે. સ્નાન કર્યા પછી તમારે મહાદેવજીના મંદિરે જવાનું છે. ગણપતિ દાદાને ગોળ અર્પણ કરવાનો છે, ગોળ, એકલો ગોળ પગે લાગવાનું છે અને ત્યાર પછી ઘરે આવવાનું છે. જો શક્ય હોય તો સાયનકાળ થાય, જ્યારે સંધ્યાકાળ થાય ત્યારે તમારે કોઈ પણ મહાદેવજીના મંદિરે જવાનું છે, આરતીની અંદર હાજરી આપવાની છે અને શક્ય હોય તો બેલ વગાડવાનું છે, ઘંટ. અને જો ઘંટ વગાડવા ના મળે તો તમારે કમસે કમ સાયનકાળની આરતીના દર્શન કરવાના, આરતીમાં તમારે હાજર રહેવાનું. બસ આટલો જ ઉપાય જેની વર્ષગાંઠ છે તેને કરવાનો છે. જેની મેરેજ એનિવર્સરી છે તેવા મારા વાલા મિત્રોએ આપ સવારે સ્નાન કરી તમારા વડીલોને પગે લાગવાનું અને ત્યાર પછી કોઈ પણ સૌભાગ્યવંતી સ્ત્રી જે હોય એને લાલ સાડી અથવા લાલ વસ્ત્ર, લાલ બંગડી અથવા શ્રૃંગારનો સામાન તમારે ભેટ આપવાનો છે. બસ આટલો જ ઉપાય કરી લો, આખું વર્ષ ભગવાનની કૃપા તમારા પર હંમેશા રહેશે. બીજી ખાસ એક વિનંતી છે મારી, મારા વિડીયો યુટ્યુબ પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે, ફેસબુક પર હોય છે. તો વાલા મિત્રો, આ ઉપાય કરવા માટે ત્યાંથી Dushyant pathakને સર્ચ કરી અને તમે આ વિડીયો લઈ શકો છો. મારા વિડીયોને તમે ખૂબ પ્રેમ આપો છો, હું જાણું છું, પરંતુ એક પ્રાર્થના બે હાથ જોડીને કે મારા વિડીયોને જેટલો બને એટલો વધારે શેર કરો. બસ આટલી જ મારા પર કૃપા કરો અને કોઈ જરૂરિયાતમંદ સુધી મારો વિડીયો પહોંચે, બસ મારો એ જ આગ્રહ છે. બાકી ભગવાન તમને રાજી રાખે, ખુશ રાખે અને નવા વિડીયોમાં ફરીથી પાછું નવા જુસ્સા સાથે હું ફરી મળીશ. આપ સૌને મારા જય સિયારામ.